ચાંદીમાં તેજીનો જ્વાળામુખી ફાટ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી છે. ચાંદીના ભાવ પ્રતિ કિલો 2.75 લાખને પાર પહોંચ્યા છે. ચાંદીમાં એક જ દિવસમાં 14,000નો ઉછાળો આવ્યો છે. માત્ર 3 જ દિવસમાં ચાંદીમાં 34,000નો ઉછાળો આવ્યો છે. પ્રતિ કિલો ચાંદીનો 2.77 લાખને પાર અહીંયા થયું છે, ત્યારે ભારતીય બજારમાં 2.77 લાખની all time high સપાટીએ પહોંચ્યું છે. India બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને આ દર જાહેર કર્યા છે. આપણી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે. મુફદ્દલ, ચાંદીમાં એક જ દિવસની અંદર 14,000નો ઉછાળો, શું વિગતો?
બિલકુલ વિક્રમ, જ્યારે ચાંદી ભારતીય બજારમાં 1.75 લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતું ત્યારથી જ આપણે વિવિધ અહેવાલોને ટાંકીને, વિવિધ જે એક્સપર્ટ છે એના એનાલિસિસને ટાંકીને કહી રહ્યા હતા કે બહુ નજીકના સમયમાં ચાંદી 2.75 લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામ ભારતીય બજારમાં જોવા મળશે. અને આજે 14મી જાન્યુઆરી એ દિવસ આવી ગયો છે જ્યારે 2.75 લેક્સ એટલે કે 2.75 લાખની સપાટી ચાંદી ભારતીય બજારમાં વટાવી ચૂકી છે. તમે રિટેલ માર્કેટમાં લેવા જાઓ તો 2.80 લાખ રૂપિયા તમારે 1 કિલો ચાંદી માટે ચૂકવવા પડે એવી સ્થિતિ છે. આ જે દર છે બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના દર છે, એનાથી છૂટક માર્કેટમાં જે ચાંદી છે વધારે મોંઘી હોય છે. એટલે 2.75 લાખની સપાટીને પણ ચાંદી પાર કરી ગયું છે ને હવે જે એકદમ જે અતિશયોક્તિ ભર્યો આંકડો લાગતો હતો કે 3 લાખ રૂપિયા કિલો ચાંદીનો ભાવ થઈ જશે, એ પણ સાવ નજીકમાં લાગી રહ્યો છે. કારણ ઘણા બધા છે. જીઓપોલિટિકલ ટેન્શન જે આપણે જોઈ રહ્યા છીએ, અમેરિકા ગમે ત્યારે ઈરાન પર હુમલો કરી દે એવી સ્થિતિ છે અને બધાની વચ્ચે રશિયાએ હમણાં જ અમેરિકાને ચેતવણી આપી છે કે ઈરાન પર હુમલો કરવાની ભૂલ અમેરિકા ન કરે. એટલે કે ઈરાન અને અમેરિકા વચ્ચે જે ટેન્શન છે એમાં રશિયા પણ કૂદી પડ્યું છે. આ બધી જ જીઓપોલિટિકલ ટેન્શનની સ્થિતિ છે એ ચાંદીના ભાવ પર અસર કરી રહી છે, કેમ કે વૈશ્વિક જેટલી પણ ફેડરલ બેંક્સ છે એ ચાંદીનો સ્ટોક સતત ને સતત વધારી રહી છે. એટલે ભલે અતિશયોક્તિ ભર્યું લાગે પણ બહુ નજીકના ગાળામાં એવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ચાંદી 3 લાખ રૂપિયા પ્રતિ કિલોને પાર થઈ જશે. આ આંકડો એટલે ચોંકાવનારો છે કે ડિસેમ્બર 2024માં ભારતીય બજારમાં ચાંદી 80 થી 85 હજાર રૂપિયામાં કિલો મળતું હતું, એમાં માત્ર 13 મહિનાના ગાળામાં 2 લાખ રૂપિયા ભાવ વધી ગયો છે. આનાથી જ અંદાજો લગાવી શકાય કે ચાંદીના ભાવ કઈ રીતે વધી રહ્યા છે. જી વિક્રમ.
બિલકુલ મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સોનાના ભાવમાં વધુ એક દિવસ તેજીનો માહોલ જોવા મળ્યો છે. સોનામાં પ્રતિ 10 ગ્રામ 1900નો નોંધાયો અહીંયા વધારો નોંધાયો હતો, ત્યારે સોનામાં પ્રતિ 10 ગ્રામ ભાવ 1.42 લાખના સ્તરે પહોંચ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ 1.44 લાખના સ્તર નજીક પહોંચ્યો છે. India Bullion and jewellers એસોસિએશને આ દર જાહેર કર્યા છે. વૈશ્વિક અનિશ્ચિતતા અને જેના કારણે આ ધાતુમાં સતત ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.